Hello friends, welcome back to our new vlog. જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં? હાય શ્યામ, આજે અમારા કેમેરામેન છે શ્યામ. હાય, ગુડ Morning.
બરાબર છે. Good morning, good morning.
તો અમે ચડીને બેઠા છીએ આજે. ક્યાં શ્યામ? હું ને મમ્મી.
કિચનના સ્ટેન્ડ ઉપર.
અમને ઘરમાં આજે બેસવાની ક્યાંય જગ્યા મળતી નથી, તો અમે અહીંયા બેઠા છીએ. કેમ છે? અમને અહીંયા બેઠાયેલા છીએ. ઓ my God, શ્યામ, કેમ કેમ પેકિંગ થાય છે?
packing થાય છે.
ક્યાં જાવ છો?
Back to pavilion.
Back to pavilion.
આમાં છે
વાહ! તો અમારું પુણેનું 2.5 વર્ષનું સફર આજે અહીંયા પૂરું થાય છે અને આજે અમે જઈએ છીએ પાછા અમદાવાદ, ગુજરાતમાં ફાઇનલી.
એને આમ લપેટ દો ઓલા.
બરાબર છે. ઘણા ટાઈમ પછી પાછા આપણે પરમનન્ટલી જાશું.
યસ, અમારા પેકર્સ એન્ડ મૂવર્સ વાળા આવી ગયા છે નો પ્રોપરમાંથી અને પેકિંગ ચાલુ થઈ ગયું છે સવારના 8 વાગ્યામાં.
2 વર્ષ, 2.5 વર્ષ. જોઈએ હવે કેટલા વાગે પૂરું થાય.
આવો બધા લીંબુ શરબત પીવા, તડકો બહુ છે તો.
મમ્મી લીંબુ શરબત બનાવે છે બધાને પાવા માટે. એકવાર ચા દઈ દીધો.
ચા પાણી પી લીધા ને?
હવે એકવાર ચા પાણી પવાઈ ગયા છે, હવે લીંબુ શરબત.
ચા પી લીધો ને? હા, થોડીક વાર પછી લીંબુ શરબત પાછું હો.
ઓકે.
ઓકે, પેકિંગનું કામ તો ચાલે જ છે અને વાગી ગયા છે 10:30, 10:45 જેવું અને મને લાગી ગઈ ભૂખ, કેમ કે બ્રેકફાસ્ટ તો આપણે કર્યો નથી. તો ચલો જમી લઈએ એકલા એકલા પ્લેટફોર્મ પર બેસીને. ચલો બતાવું શું છે જમવામાં તમને. રસ છે, રસ એકદમ ચિલ્ડ, બાજુવાળાને ફ્રીજમાં મૂકી દીધો તો એટલે ચિલ્ડ છે. પછી આમાં છે થેપલા અને આમાં છે સૂકી ભાજી, આપણી ફેવરિટ થેપલા અને સૂકી ભાજી અને રસ. શ્યામ, ચલો એક બાઈટ ખાશો?
ના હો ભાઈ.
અરે એમ નહીં, લ્યો ને એક બાઈટ.
ના ભાઈ ના, નો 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 નો.
એક એક એક.
એને ખાવું ખાવું નહીં થાય ને બાજુમાં પડે.
નો નો નો.
બાજુ ઉભા રહ્યા તો એક બે બાઈટ ખાવા પડે.
હા, ફોન.
ફાઇનલી બધું ઓલમોસ્ટ પેકિંગ થઈ ગયું છે. નંબર લખાય છે, બોક્સીસ બોક્સીસ. અંદર પણ બતાવું. પપ્પા બેસી ગયા છે ઇન્સ્પેક્શન માટે ચશ્મા ચડાવીને. જે બાકી છે કોઠી.
હા, છે.
All are booked now. અહીંયા પણ બધું બુકિંગ એક મસ્ત થઈ ગયું છે. Everything is packed now છે આમ
હમ બધું થઈ ગયું છે.
આ રૂમમાં.
બાજુવાળાના ઘર ઉપર કબજો કરી લીધો છે અને મમ્મી સૂઈ ગયા છે. તો વાગી ગયા છે રાતના 10 અને આખું ઘર થઈ ગયું છે ખાલી ખાલી. હવે તો પડઘા પડે છે ઘરમાં. બધો સામાન જતો રહ્યો છે. અને પછી તો લાસ્ટ ક્લિપ લીધી પછી એટલું કામ હતું ને કે કંઈ સામાન પેક થયો, ટેમ્પોમાં ચડ્યો, એ કોઈ ક્લિપ લેવાની નહીં, કંઈ શૂટિંગ જ ના થયું, એટલું કામ હતું. એટલે કિચન એ આખું ખાલી, હોલ એ આખો ખાલી. અને આજનો અમારો બેડ કેવો છે એ હું તમને લોકોને બતાવું. ચલો, આજ છે આજનો અમારો ટેમ્પરરી બેડ. અહીંયા મમ્મી પપ્પાનો પણ ટેમ્પરરી બેડ આવો છે, પણ એ સૂઈ ગયા છે. અને આ છે અમારો ટેમ્પરરી બેડ. હાય શ્યામ, મજા આવે છે ને?
અરે બહુ મસ્ત, બહુ મસ્ત કમ્ફર્ટેબલ છે.
એકદમ કમ્ફર્ટેબલ ને?
અરે એક નંબર.
રોજ આવો જ ચાલશે ને?
અરે કાંઈ વાંધો નહીં આપણને.
ઉપર પંખો, પછી એસી ચાલુ છે, ચાલુ છે ને? ઠંડી હવા આવે છે ને એસીની હોલમાંથી?
હા, એસી ની જરૂર એસી ની જરૂર તારે જાજી છે મારા કરતા.
એ રહ્યો હોલ. મારે તો જાજી હોય જ છે ને. આ છે અમારી બાલ્કની અને બાલ્કનીની બહારનો વ્યૂ તમને બતાવું. This is the view. આ છે અમારી સોસાયટીનો ગેટ અને અહીંયા આગળ કાર પાર્કિંગ આપેલા છે. આ અહીંયા અમારું પાર્કિંગ અહીંયા જ છે, એટલે આ રહી અમારી કાર, એ અહીંયા જ પાર્ક છે ઘરની સામે જ. આ છે સોસાયટી, સામે છે ફેલિસિટી. આ વાળી બાજુવાળી સોસાયટી છે સેલેસ્ટિયા સિટી, સામેવાળી સોસાયટી છે ફેલિસિટી અને અમે રહીએ છીએ અર્બન સ્કાયલાઇનમાં. અમે રહીએ છીએ નહીં, અમે રહેતા હતા અર્બન સ્કાયલાઇનમાં.
હે હોતા થઈ ગયું છે કાલથી.
રહેતા હતા થઈ જશે કાલથી. યસ, કાલથી રહેતા હતા થઈ જશે. તો અમે કાલે સવારે અહીંયાથી નીકળી જશું સવારે 5 વાગે અને પછી મળશે અમદાવાદમાં બ્લોગ્સ.
યસ.
બરાબર ને શ્યામ?
હમ, બરાબર છે. કાલનો ફર્સ્ટ સ્ટોપ ક્યાં છે?
કાલે અમે જવાના છીએ પહેલાં મુંબઈ. મુંબઈ કાલે નાઇટ હોલ્ટ છે અને કાલે આખો દિવસ મુંબઈ ફરશું. સવારે અહીંયાથી 5 વાગે નીકળવાના છીએ અને પર હા, ગણતરી છે એટલે એના પછી ઉઠી એના ઉપર ડિપેન્ડ કરે, કેમ કે અમારો ટાર્ગેટ એવો છે કે ટ્રાફિક થાય ને મુંબઈની એ પહેલાં મુંબઈમાં ઇન્ડિયા ગેટ ને તાજ હોટલ ને મરીન ડ્રાઈવ ને એ બધું ફરી અને તડકો બહુ તપે તપે ત્યાં સુધીમાં હોટલમાં જતું રહેવું છે, એવો અમારો ટાર્ગેટ છે.
એ ગણતરી છે.
પણ જોઈએ હવે કેટલું એમાં સક્સેસફુલ થાય છે.
હમ,
અને પછી પરમ દિવસે નીકળશું અમદાવાદ માટે, તો પરમ દિવસે સાંજ સુધીમાં અમદાવાદ પહોંચી જશું, બરાબર ને?
બરાબર છે.
ચલો તો હવે સુઈ જઈએ.
ઓકે, ચલો, good night.
Okay, bye bye, good night everyone.
Good night.